કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. ઊભા ઊભા મંદિરિયામાં કર્માબાઈ પોકારે મને કર્માબાઈનો ખીચડો ખાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાણાજીના મેલમાં મીરાબાઈ પોકારે મને વિષનાય અમૃત કરવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. ઘોર જંગલમાં સબરીબાઈ પોકારે મને મીઠા મીઠા બોરે ખાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. ભરી સભામાં દ્રૌપદી પોકારે મને દ્રૌપદીના ચીર પૂરવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. ગાળો ખૂંદતા ગોરા કુંભાર પોકારે મને બાળક સજીવન કરવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. જૂનાગઢમાં નરસૈયો પોકારે મને કુંવરના મામેરા પૂરવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધા છોડ પીતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે. રાધે મંડળની બહેનો પોકારે મને દર્શન દેવા જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે.
રાધા છોડ પિતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે રાધા છોડ પિતાંબર મને જાવા દે મને ભક્તોની લાજ બચાવવા દે કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રાણીની જય, ઉમિયા માતની જય.